તો હાલો મિત્રો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો? આયો મજામાં હશો? અને શું કરે છે બધા મિત્રો? આનંદમાં હશે. હું પણ એકદમ આનંદમાં છું. જો અમે કાલે વિડીયો એમનો આવ્યો મિત્રો, મંદિર ડેકોરેશન કરતા હતા. આ છે મંદિર. તો હવે આંબા કાલે બધા ઉપર લઈ લીધા મિત્રો. જો હું તમને બતાવું, આ છે આંબાનું ઝાડ કે જે નીચે હતા મિત્રો. એટલે navaratri આવે છે એટલે જો ડેકોરેશન કેવું કર્યું છે. અહીંયા વેલો છે, હજી ડેકોરેશન બાકી છે મિત્રો. તો બેક કેમેરો કરીને જ તમને દેખાડું એટલે તમને ખબર પડે. અને બધા યુટ્યુબ ફેમિલી I hope આનંદમાં હશે. હું પણ આનંદમાં છું. શું ચાલે છે એ કહી દેજો. આજનો બ્લોગ આવી ગયો છે, જોઈ લેજો, છેક સુધી જોજો તો ખબર પડશે. તો ચાલો મિત્રો, તો જો મિત્રો, ઘરમાં આપણે મંદિરમાં આંબા લઈ લીધા છે. આ બધા આંબાના ઝાડ છે. આંબા બહુ મોટા થઈ ગયા છે કે જોઈ શકો છો ક્યાં સુધી. અને ચડાવવામાં બહુ વાર લાગી કાલે, અને વીડિયો પર ઉતારવાનું, બ્લોગિંગ પર કરવાનો ટાઈમ ન મળ્યો. તો કેટલા સુંદર આંબાને આપણે અહીંયા લઈ લીધા છે મંદિરવાળામાં. હજી આજે ડેકોરેશન કરવાનું બાકી છે. આ આખું મંદિર ડેકોરેશન થશે એટલે વીડિયો આવી જશે. અને આ છે ચકલીનો માળો. આ બધી જ ચકલીઓ છે એ એકદમ ફાઇન સુંદર લાગે છે, જોઈ શકો તમે. તો આ બધી ચકલીઓને અહીંયા રાખી છે. હજી મંદિર ગોઠવવાનું ઘણું બધું બાકી છે મારા બધા મિત્રો. તો જો આ આંબાના ઝાડ બધા અહીંયા લઈ લીધા છે. માતાજીને પણ અહીંયા બેસાડી દીધા છે, અહીંયા જ છે જોકે. અને ડેકોરેશન કરવામાં ઘણા દિવસથી વાર છે. આ બધી વેલો એને ડેકોરેશન કરવાની છે મિત્રો. આજે હજી વાર લાગશે. અને ધોઈ નાખી છે, સાફ કરી નાખી છે એક એક વેલ. આ છે મની વેલ મિત્રો, જોઈ શકો તમે. આ બધી વેલોને આજે આખું મંદિર ડેકોરેશન કરશું. અને ઝાડ પર છે. અને જો માતાજી પણ કેટલા સુંદર લાગે છે એ પણ હું તમને દેખાડી દઉં બધા મિત્રોને. આજે પાછો શણગાર થશે, આરતી થશે ને રોજની જેમ તમને તો ખબર જ છે બધા જ મિત્રો. તો જોઈ શકો આજે જો તડકો પણ નીકળી ગયો છે બારે અને વરસાદનું વાતાવરણ છે. વરસાદ એક દિવસ આવ્યો તો મિત્રો, આજે હમણાં વરસાદ નથી. અને ઝાડવા પર બધા ગ્રીન ગ્રીન લીલા લીલા છે, જોતા રહેજો. અને જો આ માળા કેટલા સુંદર છે. આ પણ ચકલીના માળાઓ બધા આપણે ગોઠવવાના જ છે, હજી બાકી છે, વાર લાગશે. ને જોવાનું ચૂકશો જ નહીં બધા મિત્રો. જો આપણે કાનુડા આગળ જઈએ તો આપણો કાનુડો પણ અહીંયા જ બેઠો છે અને કાનુડા માટે પણ આખું મંદિર હમણાં ડેકોરેશન થશે. અને હજી મંદિરની ડેકોરેશનની તૈયારીઓ ચાલી રહી છે. જો માતાજી પણ બહુ સુંદર લાગે છે, તો જોઈ શકો તમે બધાય મિત્રો. અને હવે આપણે મા સિકોતેર માં પણ બહુ સુંદર લાગે છે. આપણા ગણેશજી જેના રીલ્સ તમે રોજ જોવો છો એ પણ અહીંયા જ મંદિર ડેકોરેશન થશે એટલે નવા જ લુકમાં મંદિર આવી જશે અને વિડીયા પણ આવશે. કાલે ન મુકાણે માફ કરજો બધા મિત્રો. આજથી રેગ્યુલર વિડીયા કોશિશ કરશું કે આવે. તો કોમેન્ટ કરજો કે એવું લાગ્યું મંદિર ડેકોરેશન. હજી તો બાકી છે ઘણું બધું, ને જોઈ લેજો. જો આ બધી જગ્યાએ પથારા પડ્યા છે હજી. આ આ જુઓ મિત્રો, આ આપણે બધું ડેકોરેશન કરવાનું છે હજી તો. જોકે વાર લાગશે મિત્રો, આજ ક્યારે થાય હજી તો સમય પણ મળ્યો નથી. આ વેલ ને આ બધું જોઈ શકો તમે, અલગ અલગ જુદું જુદું બધી. અને આ જો આ બધી વેલો છે, આ બધી વેલોને આપણે ડેકોરેશન કરશું. આ ઓલી ઝૂંપડી છે, મંદિર છે ત્યાં, તો બહુ સુંદર ડેકોરેશન થઈ જાય એટલે પછી આપણે જોઈ લઈશું. જો મિત્રો, આ હુંગરીનો માળો છે. આ હુંગરીનો માળો કેટલાય વર્ષથી અહીંયા જ છે મિત્રો. આમાં ચકલીઓ આ બધી લીધી હતી અને બધી અલગ અલગ કલરની ચકલીઓ છે આમાં, જોઈ શકો તમે. તો બધી ચકલીઓ અલગ અલગ જુદી જુદી લઈ ડેકોરેશન કરી લીધી છે. આંબો તો જોવો કેટલો ઊંચો પહોંચી ગયો અને કેટલો વડો થઈ ગયો આંબો આપણે, બહુ મોટો. અને ક્યાં છે પૂગે છે આંબો જોવો, વા હવે પહોંચી જ જશે, હવે તો થોડોક વધશે એટલે. આ બધા આંબા ને લઈ લીધા સાફ કરીને, તોય પણ હજી આજ ઘણા બીજા ઝાડ પર લેવાના છે જે બારે છે એ. તો આપણે મંદિર આખું ગોઠવાઈ જશે. અને તમે બધાય લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને બસ આનંદથી જોતા રહેજો વિડીયો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એ લોકો ગોઠવાઈ જશે. અને જો માં આવી ગઈ છે મંદિરમાં, તો શું કહેશે એ આપણે માં આગળથી જાણશું.
હા, કાલ તો આખો દી આમાં ને આમાં બહુ અમારો ઈ રાતે લુગડા એટલા ધોઈ આવી પડદા ને મંદિર સાફ, આખું મંદિરનું હતું, આખી એક એક કાઢે ને વેલું ગોઠવ્યું. રાતે બાર વાગ્યા સુધી કપડાં ધોઈ, બેન હુકવતી ગઈ, ધોતી ગઈ, બે વારા ફેરતી, બેન ધોઈએ મેં હુકવ્યું, એવું કર્યું. ને આજ હાસા ઝાડવા છો આંબા ને બધું રાખી દીધું હે. આમ આયા મંદિર ગોઠવવા હાટું થઈને જ વાવ્યા અમે. એ મંદિરમાં હે ને અસર લાવે લીલા ઝાડવા. હા, ક્યાંથી મંદિરમાં ખોટા તો હોય. આ વેલું હે બધી, જો આ બધી ગોઠવવાની હે વેલું. આજ આજ અમારે આઈની દી જવાનું હે ઈ કાંથી.
તો જો મિત્રો,
મંદિર અગાઉ ન ગોઠવાય કે ધૂળવાર થઈ જાય ને પાછું ઈ કાંકે.
હા
એટલે આ બધું કરે, દિવાલ બધું ધોવે ધોવે ઠાવકું ધફોરે ધફોરે ને આખો દી કર્યો ઈ કાં. તો આજ છે ને ઘરે પાછા બેન રાંધે, રસોઈ બનાવે, બેન શાક રોટલા બેન કરી નાખે, ભૂખે લાગી એ બહુ જ હિરાવતા નથી. બેન શાક રોટલા કરે ને એટલે તો અમે આ મા દીકરો કરીએ જ. જયેશ એમાં એટલે આજ ગોળ મંદિર ગોઠવવું જાહે એને કામ હે તાર થોડી થોડી વાર મદદ કરવા લાગે.
હા બસ આજે.
તો મંદિર અમારે એકલે જ ન ગોઠવાય કા, થોડું થોડું બધાય થઈને ગોઠવી નાખીએ ને એવું હાલે હી કા. જો આજ માતાજીનો પાછો હંગાર કરવાનો છે હજી તો મારે વાઘા બદલાવવાના છે. તો હજી ઈ એક ત્રણ બે ત્રણ કલાક થાય પછી સારું ભગવાનને એવું ભાગમાં હોય તો કરે, નકર ન થાય ઈ કાંઈ. બધાને ભાગમાં ન હોય ઈ કાંઈ કાયમ હણગાર કરવાનો ને વાઘા બદલાવવાના ને જીજીના ભાગમાં હોય કરે ઈ કાં ભાઈ. ને બધાયને જો
તો જો મિત્રો, આ બધી વેલો હે એ ગોઠવશું હજી બારે હે એ બધી લઈને.
હજી તો આખો આ મારો મંડપ ઊભો કરવાનો છે.
હજી તો આ આખું મંદિર છે, આ માંડવો છે એ ગોઠવવા છે ને માતાજી પર આ ચકલીનો માળો હોય તમારે ત્યાં તો મોકલાવજો મિત્રો.
હા, ને જો અમારે ચકલીનો મારો કરી દીધો, હુંગરીનો મારો ઈ કા. કોઈને હુંગરીનો મારો હોય તો પાર્સલ કરી દીજો હો, ધક્કો ન ખાતા ઈ કા. હુંગરીનો મારા તો ઘણા ઉતા, પણ એ તો એ દેવા લેવા ગયા ગા રિયા ને અમારા પાસે બેઠા વીણા એક વૈધો એ તો બીજા છે ઝીણા ઝીણા, પણ હુકાઈ યાદ થયા હતા તે એવું હે.
ઘણા હતા મિત્રો, એક જ વહેતો.
તો આ જો અમે ગોઠવીએ, ખાઈ પીએ ને ગોઠવ્યું નહીં, હજી તો આ બેન રાંધે ને અમે ગોઠવી નાખીએ. પછી માતાજીનો હંગાર કરવો કરી લઈએ, હું કરલા ચટચટ ને બેનને અમે માતાજીનો ને ભગવાનનો હંગાર બદલાવીએ ચટચટ. ને ભાઈ કેર હોય તો વાઘા બદલાવવા લાગે કાનુડાના, બધા થઈને બદલાવીએ અમે તો.
હા મિત્રો, આપણે ભગવાનની સેવા જેટલી થાય એટલી ઓછી જીવનમાં, કંઈ બીજું ભાગ સાથે આવવાનું નથી મિત્રો. તો જો જોઈ શકો વેલોની બધી ગોઠવાય છે.
તમારા કાનુડો બેઠા ભગવાન બેઠા બેઠા
આ આટલો પથારો ક્યારે ગોઠવવામાં બહુ મિત્રો વાર લાગશે.
જોઈને છે ને એ થઈ કે ક્યારે ગોઠવ્યું તો હિંમત આપે મા ભગવતી. બસ એ જ એક પ્રાર્થના કરીએ ને બધાને સુખી રાખે. ને ફૂલ વિડીયો જોજો ને કોમેન્ટ કરજો. એ કાં આજ માતાજીને ખુલ્લામાં બેહાડ્યા માંડવા આજ તો રોજ બેહે માતાજી, તો માતાજી નીવર.
તો જો માં આ વેલ બધી ક્યાં ગોઠવવાની છે એ બધી કંઈ નક્કી કરો.
આ હે ને વેલું જયેશ તે જ કીધું કે જયેશ તું જ કે કે આ વેલું કાં ગોઠવવાની હે કાં કે, એટલે એ કહે ને એ અમે ગોઠવ્યું.
ઝાડ છે હજી.
અમારામાં ત્રણેયને મત થઈ જાય, પછી એક કહે કામ ગોઠવું, એક કહે કામ આમ, એટલે પછી ભગવાન નિર્ણય મનમાં કરાય દે ઈ છાસો ને.
હા મિત્રો, જો હજી આ બધું ગોઠવવાનું.
તો આ જોવો તો વેલું ને ફીનલા ને ફીનલા કાલે મને છે ને આમ નામ પૂછવા મારે રેવડે નથી એમ તો અમારે બે હવે હવારના કરતા હતા તે. આ જો રંગ બેરંગી ફૂલ કેવા હે આ વેલ હે અલગ અલગ.
આ બધી વેલ હે મિત્રો, આને ગોઠવવાની છે અલગ અલગ.
જો આ જે અલગ અલગ પાડવામાં મારે ઘણો સમય લાગી, આ એક ટાણામાં નહીં થાય.
ઈ હે આ હે મિત્રો,
આ અમે એંગલ લીધા છો.
આ હેંગિંગ હેંગિંગ
આ બેનની હેંગિંગ બહુ ગમતા હતા અહીં તે આ લીધા. તો બજે તો હામટા કહેતા હતા કે લાલ આખા મંદિર ગોઠવવું, પણ લાલ તો વેલ્યુ હે. આજકાલ મેરો પોરબંદર નો હે નતો થયો અને અમારે જવાનું નહીં, નકર અમે આ પોરબંદર મેળામાં જઈએ તો લેવિયા. jamngerમાં ઓર એવા નથી જડતા એમ કહું પોરબંદર ના જડે.
પોરબંદરના મેળામાં સારી વસ્તુ મળે મિત્રો. અહીંયા તો મેળો આખરે ક્યાં થયો બગડ્યો.
મેળો હતો એને હોય ફૂલ તો જડે.
બે દિવસ હતો પણ ફૂલ ઝાડ એવા નથી મળતા.
આ અમે જો પર્વ પોરબંદરના મેળામાંથી લીધી ગયા તા પોર. થોડીક વાર હતી અમારે કામસર ગાતા, થોડીક વાર હતી આમ બધાય ફૂલ કરી ગયા અમુક અમુક વીણે વીણે બધાય નાખવા જોઈએ. જો આ બે બે વેલું લીધી, બે ને ઘણાય ફૂલ લીધા ઓલા ઘરમાં હે જે ડેકોરેશન માટે મંદિર માટે મિત્રો. તો આ અમે નવા નવા
તો હાલો મિત્રો, હવે વિડીયો લાંબો નથી કરવો, ટાઈમ નથી મિત્રો. અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, સારું લાગે તો વિડીયો જોજો પૂરો.
કોમેન્ટ કરજો.
અને પાછા જ નવા બ્લોગમાં મળશું મિત્રો, હજી કામય ઘણાય છે.
આ કાલનો તો હજી આવી ગયા છે તો માતાજીના કપડાં લીધા એમ કહું, ટાઈમ નથી દેખાડવાનો. તે કાલે વિડીયામાં જરૂર જરૂર માતાજી હાટું બહુ મસ્ત સણિયાસોરીનું કાપડ લીધું, તો કાલે જરૂર બધું દેખાડ્યું માતાજીની દહે દહ જોડી કપડાની. એટલે એનો કાલે વિડીયો આવી છે માતાજીની સણિયાસોરીનો પણ, એ જોજો તમે. ને અલગ અલગ વિડીયા આવી છે તમને, ગરબા અલગ અલગ લીધા અને અલગ અલગ ડેકોરેશન કર્યા, તે અલગ અલગ વિડીયા છે, જોતા રહીજો નવી નવી નવા નવા વિડીયા. તો હાલો સીતારામ બધાય મિત્રોને આવજો,
આવજો બધા મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો એ.
કોમેન્ટ કરજો ને અમે મંદિર હંગરાવીએ.
તો બધાયને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય માતા.